હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા? મજામાં? તો આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા અટાણા બે વાગ્યા. વેદ આગળ હું તો પંદર વીસ મિનિટ થઈ. કામ બધું થયું, ખાવા પીવાનું થયું અને હવે મારે થોડુંક કામ હે તો હાલો અહીં કરલા. વેદ હું તો ત્યાં સુધીમાં થઈ જાય. જો મારે કરવી અહીં પારસી, કાલે કરવી હતી તો કાલે આરસ થયું. પછી આગળ વેદને હુવરાયું કે કરેલા લુગડા વધારે છે, મને થોડા થોડા કરવા ગમે નહીં, ભેગા કરે ને જ ઉકલે. એક જો દાળ ભાત ને વાલ ટમેટા બટેટાનું શાક છે, એટલે ખાધું ને પછી વેદને હુવરાયો. હવે હું કે મારે પારસી કરવી હતી કરેલા, તો હું કરેલા પારસી.
Woke up late, missed the morning glaze. But the sunlight hits in so many ways. Grab my shades and hit the streets, no plan. Chasing vibes like seashells in the sand. Radio hums a tune I can't name.
તો જો મારે પારસી તો થઈ ગઈ હતી, ખાલી મૂકવાનું બાકી હતા તો વેદ ઉઠો પછી વારે હેઠી ગઈ. તે લુગડા જો એને પડ્યા. પછી હું કે ઉઠે તાર જઈને કે પાછો ઘરે ઘડી ઉઠા રાખે તોય ત્રણેક ફેરા તો ઉઠો તો હવે જો ઉઠો ને હેઠો રમે. હું લુગડા લેવા આવી. આ છે મારો રૂમ. પેલા અહીંયા જ વધારે રહેતી, ટેબ્લેટ હતું તેમાં ગેમ ને રમતી, ગીતું સાંભળતી, નેવરી થઈ જતી આવતી ઉપર. પછી જ અહીંયા બારી છે, કામ કે બાલ્કની, એ નેટ નાખેલ છે, કબૂતર આવે એવા હાટું હમણાં જ નાખી. કબૂતર આવે ને સરખું કરે ને બગાડ નાખે ને હાવ ગંધાય પાછું. એક આ બાજુ રવેશ છે, એક બહાર હિંડોરા વાળો છે, ત્રણ છે જો કાં છે.
વેદને લઈને હાથ ઘડી કરીએ ને કુંડામાં ધૂળ છે તે કાઢે કાઢે ને ઉડાડે, અને ધૂળની હોય એટલે તો બીજું કંઈ ન જોઈએ, એમાં ઉડાડા રાખે. હા, વેદ જ ગોઠેથી જાય ને ખબર ન થાય ઉપર આવી સાનમની આવી. એ તૂટે જાય ત્યાં તોડે નાખ્યું ને જેમાં વેદ દેખાય જો. જો કોક આવ્યું જો. હા, આજ બનાવવાના છે ભજીયા. તમારે બનાવી ચટણી, પુદીના, મરચાં, લીલા ધાણા, લસણ, લીંબુ, ખાંડ, આદુ. એટલું. આજે ભજીયા થાય પછી થાય ચટણી.
લસણ લેતી હું ત્યાં બધું તૈયાર થઈ ગયું ને ભજીયા થાય પછી ચટણી કરવાની છે. બે જણા વિડિયા હાટુ તૈયાર ટમટા થઈને બેહે ગયા.
આની બગાડે નહીં.
બે જા.
મારા તો એમ છે.
હમ
લોટમાં હારા વાત નથી.
ચટણી માટે ભજીયા થાય છે. ચાર પાંચ જ ભજીયા. હાલો, ભજીયા થઈ ગયા, ચટણી કરવાની છે. બની ગઈ છે ચટણી, હવે ભજીયા કરવાના હે. એ જ વાર છે કરવાની, નહીં ના હોય પછી હે કરવાનું. ઠરે તો ન ખવાય, ગરમા ગરમ હોય ખાવાનું. જ્યાં બની ગઈ છે ચટણી, હવે ભજીયા કરવા એની આજે વાર છે કરવાની. જ્યાં બને છે ભજીયા, ગરમા ગરમ ખાવા હોય તો હાલો. કારીબેનના ભજીયા બની ગયા. હાલો, આજનો મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે આવતા નવા બ્લોગમાં. Bye bye.